Surat શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા અધિક પોલીસ કમિશનર સેક્ટર 1 શ્રી વાબાંગ જમીર સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 2 શ્રી ભગીરથ ગઢવી સાહેબ તથા મદદનીશ police commissioner D division Shri વી એમ જાડેજા સાહેબ નાઓએ આગામી લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને સમગ્ર ચૂંટણી દરમિયાન ભયમુક્ત તથા ન્યાયી વાતાવરણમાં યોજાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ સ્ટેશન વિસ્તારમાં સખતમાં સખત પેટ્રોલિંગ કરવાની તથા વાહન ચેકિંગ કરવાની તેમજ પેટ્રોલિંગ અને વાહન ચેકિંગ દરમિયાન મિલકત સંબંધિત ઘરફોડ ચોરીના વણ શોધાયેલા ગુનાઓ શોધી કાઢવા તથા અટકાવવા સારું સૂચના અને માર્ગદર્શન આપેલ, જે અંતર્ગત પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આર જે ચુડાસમા તથા second police inspector Shri H જે સોલંકી, ડિંડોલી પોલીસ સ્ટેશન, સુરત શહેરનાઓની સૂચના અને સીધા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ એલ એચ મસાણી તથા એએસઆઈ ડીઆર બથવાર તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પીસી કૃપાલસિંહ પ્રતાપસિંહ નાઓએ મળેલ ચોક્કસ બાતમી હકીકતના આધારે ગુનેગાર શ્યામુ ઉર્ફે ઇસ્માઇલ શ્યામ બાબુ જીવનાથ સરોજને નવા ગામ ડિંડોલી ઓવરબ્રિજ નીચે જૂના જકાતનાકા રેલવે પટરી પાસેથી મોબાઈલ ફોન તથા સોના ચાંદીના દાગીના સાથે ઝડપી પાડી પોલીસ કસ્ટડી દરમિયાન આરોપીને વિશ્વાસમાં લઈ યુક્તિ પ્રયુક્તિથી આગવી ઢબે પૂછપરછ કરી બીજા ચાર મોબાઈલ ફોન તથા રોકડા રૂપિયા 40,000 મળી કુલ રૂપિયા 1,64,632નો મુદ્દામાલ રિકવર કરી ડિંડોલી પોલીસ સ્ટેશનના ઘરફોડ ચોરીના ત્રણ, ગોડાદરા પોલીસ સ્ટેશનના ઘરફોડ ચોરીના એક ગુનાનો ભેદ ઉકેલી પ્રશંસનીય કામગીરી કરી છે. Bureau report, LK Star News, Surat.